સાવરકુંડલા તાલુકાના ગણેશગઢ ગામે વિકાસનો નવો અધ્યાય શરૂ થયો છે. ગામડાઓનો સર્વાંગી વિકાસ થાય અને ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકોની સુખાકારી વધે તે હેતુથી વિવિધ વિકાસ કામોનું આજે ખાતમુહૂર્ત યોજાયું હતું. ગુજરાત સરકાર દ્વારા ગ્રામ્ય વિકાસને પ્રાથમિકતા આપવામાં આવી રહી છે. તે અંતર્ગત સાવરકુંડલા તાલુકાના ગણેશગઢ ગામે વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય મહેશભાઈ કસવાલાના હસ્તે કરવામાં આવ્યું હતું. ગણેશગઢ ગામે ત્રણ લાખ રૂપિયાના ખર્ચે કોઝવે, ત્રણ લાખ પંચોતેર હજારના ખર્ચે આરસીસી રોડ, બે લાખના ખર્ચે વધુ એક આરસીસી રોડ તેમજ પાંચ લાખ રૂપિયાના ખર્ચે બ્લોક પેવિંગના કામો કરવામાં આવશે. આ તમામ વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત પ્રસંગે ધારાસભ્ય મહેશભાઈ કસવાલા સાથે તાલુકા પંચાયત પ્રમુખ જીતુભાઈ કાછડિયા, તાલુકા ભાજપ પ્રમુખ રજનીભાઈ ડોબરિયા, સરપંચ, ગ્રામ પંચાયતના આગેવાનો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સ્થાનિક ગ્રામજનોએ વિકાસ કાર્યો બદલ સરકાર અને જનપ્રતિનિધિઓનો આભાર વ્યક્ત કર્યો હતો. સરફરાઝ ખોખર, Drashtikon News, Amreli.